નમસ્કાર દર્શક મિત્રો, kanamexpress ન્યૂઝમાં હું આપનો સાથી, આપનો દોસ્ત, ભરૂચ જિલ્લા બ્યુરો ચીફ રમેશ પરમાર. ગુજરાતમાં મેઘાએ પગરણ માંડ્યા છે, વરસાદની શરૂઆત થઈ ગઈ છે. હજુ આ વરસાદનું ટ્રેલર છે, વરસાદની શરૂઆત છે. ત્યાં તો ભરૂચ જિલ્લાનો આમોદ તાલુકો, આમોદ નગર અને આમોદ પરથી પસાર થતો નેશનલ હાઈવે 64, જેને દાંડી હેરિટેજનો દરજ્જો આપવામાં આવ્યો છે. અને આ રોડ એ સમગ્ર જનતા માટે, આમોદ તાલુકાની જનતા માટે, સમગ્ર હજારો વાહનો જે પસાર થઈ રહ્યા છે, ઓવરલોડ ટ્રકો પસાર થઈ રહી છે, સૌરાષ્ટ્ર તરફથી આવી અને દેજ અને સુરત, મુંબઈ તરફ જતા જે વાહનો છે એ વાહનો હાલક ડોલક અવસ્થામાં ત્યાંથી જતા આપણને જોવા મળે છે. કંઈક નાના મોટા અકસ્માતો પણ સર્જાય છે. રોડમાં ખાડા હોય કે ખાડામાં રોડ, એવા પ્રકારની પરિસ્થિતિ આ આમોદ નગરપાલિકાના વિસ્તારમાં આવેલો જે રોડ છે તેની થવા પામી છે. ત્યારે ભારતીય કોંગ્રેસ દ્વારા આજે એનો સખત વિરોધ કરવામાં આવ્યો. કંઈક અલગ જ પ્રકારનો વિરોધ કરી અને ભારતીય જનતા પાર્ટીની સરકાર જે વિકાસની વાત કરે છે એના કોંગ્રેસ દ્વારા કાન આમળવામાં આવ્યા છે અને રોડ પર ખાડા અને ખાડામાં રોડ એવી પરિસ્થિતિ હોય ત્યારે કોંગ્રેસ આમોદ તાલુકા પ્રમુખ નરેન્દ્રભાઈ પટેલ દ્વારા એનો સખત વિરોધ કરવામાં આવ્યો. માજી ધારાસભ્ય સંજય સોલંકી, કોંગ્રેસના આગેવાનો, અગ્રણીઓ આજે આ રોડ પર આવી અને ભારતીય જનતા પાર્ટીના કમળના નિશાનને ઊંધું પકડી અને નારા લગાવી અને હાથમાં કમળ લઈ અને રોડ પર જે પાણીના ખાડા ભરાયેલા છે એ ખાડા પર સજી ધજીને આંદોલન કરવા આવેલા જે કોંગ્રેસ પ્રમુખ નરેન્દ્રભાઈ પટેલ હતા, એમણે આ પાણીથી ભરેલા ખાડાઓમાં જ આસન જમાવ્યું હતું અને ભાજપનું કમળનું જે નિશાન છે એને ઊંધું પકડી અને સખત વિરોધ દર્શક મિત્રો દર્શાવવામાં આવ્યો હતો. કોંગ્રેસના માજી ધારાસભ્ય સંજયસિંહ સોલંકી પણ હતા. ત્યારે કોઈક અનિચ્છનીય બનાવ ન બને એટલા માટે આમોદ પોલીસ પણ તુરંત જ સ્થળ પર આવી ગઈ હતી અને વિરોધ કરનાર જે કાર્યકર્તાઓ છે એમની અટકાયત કરવામાં આવી હતી. અને અલગ પ્રકારનો વિરોધ જોઈ અને પ્રજામાં પણ કંઈક નવો સંચાર જનતામાં જોવા મળ્યો હતો. આવા પ્રકારની પરિસ્થિતિ હતી ત્યારે આપણે સાંભળીશું વિશેષ અહેવાલમાં સરભાણના કોંગ્રેસ તાલુકા પ્રમુખ નરેન્દ્ર પટેલ શું કહે છે, આ વિશેષ અહેવાલને નિહાળીએ.
રોડ સૌરાષ્ટ્રને જોડતો અતિ મહત્વનો રોડ છે. બીજું કે અહીંના સ્થાનિક રાહદારીઓને ગાડીઓમાં નુકસાન થાય છે. આ રોડ ઉપર અકસ્માતમાં પણ મૃત્યુ પામેલા લોકો છે, તો બી તંત્રના કોઈ નિંદ્રાધીન તંત્ર આજ દિન સુધી એમનું પેટનું પાણી આવેલું નથી. તેના લીધે અમારે આજે રોડ પર ઉતરવું પડ્યું છે. જો આ સમારકામ તાત્કાલિક કરવામાં નહીં આવે તો આવતીકાલે તગારા અને પાવડા લઈને અમે જાતે સમારકામ કરીશું. બીજું, સાંસદ સભ્ય બહુ મોટા મોટા બંગા ફૂકે છે, કે વિકાસ, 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 શાનો વિકાસ? અહીંયા આવીને જોવે તો ખબર પડે સાંસદ સભ્યને કે વિકાસ છે. ખાલી નર્મદામાં નહીં પડી રહેવાનું સાંસદ સભ્યને. બીજું, અહીંના સ્થાનિક ધારાસભ્યએ 25 વર્ષની ગેરંટી આપી હતી, એમની પોતાની ખુદની 5 વર્ષની ગેરંટી નહીં ને 25 વર્ષની ગેરંટી કેવી રીતના આપી ધારાસભ્ય શ્રી?
હોય અથવા બેંકના કામે જતા હોય, સૌરાષ્ટ્રને જોડતો રસ્તો હોય, સુરતને જોડતો રસ્તો હોય, આ રસ્તો હમણાં 6 મહિના પહેલા બનાવવામાં આવેલો. આ રસ્તા જંબુસર વિસ્તારના ધારાસભ્ય પીકે સ્વામીશ્રીએ 25 વર્ષ સુધી ગેરંટી આ રસ્તો તૂટે નહીં. તો કયા કારણોસર આ નિવેદન આપવામાં આવ્યું છે, કયા હેતુથી આપવામાં આવેલો તો આ નિવેદન, એ ખૂબ મહત્વનો પ્રશ્ન છે. આવનાર સરકારની ગાઈડલાઈન છે કે 5થી 7 વર્ષ, રાજ્ય સરકારની ગાઈડલાઈન છે કે 5થી 7 વર્ષ રસ્તો ચાલતો હોય છે. આવનાર દિવસની અંદર અમારા પાર્ટીના પ્રમુખ નરેન્દ્રસિંહ આમોદ તાલુકાના અને એમને કેતનભાઈ મકવાણા, સાજુભાઈ સહિતના આગેવાનો આ રસ્તાનો જલ્દી જલ્દી કામ કરવામાં આવે એ વિનંતી છે. આવતીકાલે તો નહીં, પણ થોડા દિવસની અંદર વરસાદ સુકાય તાકીદે એને કામ કરવા આવે એ અમારી રાજ્ય સરકારને, તમારી સરકારને અમારી વિનંતી છે.
આ વિશેષ અહેવાલમાં દર્શક મિત્રો, આપણે નિહાળ્યું કે આ કોંગ્રેસ પ્રમુખ નરેન્દ્રભાઈ પટેલ જે વિરોધ કરી રહ્યા છે, એમાં પોતાના નિવેદનોમાં કોંગ્રેસના અગ્રણીઓ અને આગેવાનોએ જણાવ્યું કે ધારાસભ્ય અત્યારે જે હાલમાં ધારાસભ્ય છે દેવકિશોર સ્વામીજી, એમની 5 વર્ષની ગેરંટી નથી અને 25 વર્ષની રોડની ગેરંટી આપે છે અને 4 જ માસની અંદર આ રોડ ખખડધજ થઈ ગયો છે, રોડના હાલ બેહાલ થઈ ગયા છે. એમાં કંઈક રોડ બનાવનાર કોન્ટ્રાક્ટરો અને રોડ પર દેખરેખ રાખનાર જે અધિકારીઓ છે એમની ગોબાચાળી સામે આવી છે, ભ્રષ્ટાચાર સામે આવ્યો છે દર્શક મિત્રો. કારણ કે 4 જ મહિનામાં આટલો જબરજસ્ત રોડ ખરાબ થઈ જાય. કોંગ્રેસ વિરોધ કરી રહી છે, પણ જનતાનો પણ પ્રશ્ન છે, પ્રજાનો પણ પ્રશ્ન છે. આ પ્રજાનું શું? અને પ્રજાના વાંકે, જેને કહી શકાય કે પાડાના વાંકે પખાલીને ડામ, એવા પ્રકારની પરિસ્થિતિ આ આમોદના રોડ વિશે જોવા મળી રહી છે. ત્યારે અમારા મીડિયા કર્મીઓએ વિસ્તારના ધારાસભ્ય દેવકિશોર સ્વામીજી છે, એમનો પણ કોન્ટેક્ટ કરતા એમણે પણ પોતાની માહિતી આપી છે કે વિસ્તારના ધારાસભ્યએ જણાવ્યું કે આ જે કોંગ્રેસ છે એ કોંગ્રેસ સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે આવા પ્રકારના આંદોલનો કરી રહી છે. વિસ્તારના ધારાસભ્ય દ્વારા એક કામ મંજૂર થાય અને જે કામ મંજૂર થાય એનો વિરોધ કરી રહી છે. ભૂતકાળમાં ઢાઢર બ્રિજ વિશે પણ એવું બન્યું હતું અને વિસ્તારના ધારાસભ્યએ પોતાનું નિવેદન આપ્યું હતું. આગળ આ ધારાસભ્યનું એવું કહેવું છે કે આમોદનો જે રોડ છે એ નેશનલ હેરિટેજ દાંડી રોડ છે અને રોડ સરકારમાં મંજૂર થયેલો છે અને ફોર લેન રોડ મંજૂર થયેલો છે. અને આ ફોર લેન રોડ મંજૂર એવા પ્રકારનો થયો છે કે સરભાણ ચોકડીએથી ઓવરબ્રિજ બનાવી અને આમોદ શહેરમાં પ્રવેશવા માટે આરસીસી દ્વારા સર્વિસ રોડની સુવિધા પણ આપવામાં આવેલી છે. આવો રોડ સરકારમાં મંજૂર થઈ ગયો છે એવું ધારાસભ્યએ પોતાના અહેવાલમાં જણાવ્યું.
દર્શક મિત્રો, એક બાજુ કોંગ્રેસ વિરોધ કરી રહી છે, એક બાજુ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યએ પણ જણાવ્યું કે રોડ મંજૂર થઈ ગયો છે, પણ આ જનતાનું શું, પ્રજાનું શું, પ્રજાની હેરાનગતિનું શું? નાના મોટા વાહનો અકસ્માત થાય છે, વાહન ચાલકોના ટાયરો ફાટી જાય છે, અનેકવાર નાના મોટા અકસ્માતો, બાઇક ચાલકો, છગડા ચાલકો, રિક્ષા ચાલકો હોય કે મોટા વાહનવાળા હોય, જબરજસ્ત હેરાનગતિ અનુભવી રહ્યા છે અને જનતાને હેરાન થવાનો વારો દર્શક મિત્રો આવ્યો છે. માટે આ મીડિયાના માધ્યમથી અમે પણ તમને વિનંતી કરી રહ્યા છે કે ભલે ગમે તે હોય, પરંતુ આ પ્રજાના પ્રશ્નો હલ થાય, જનતાના પ્રશ્નો હલ થાય અને આ આમોદ નગરનો માથા સમાન બનાવેલો, માથાના દુખાવા સમાન બનેલો જે રોડ છે એ રોડનો પ્રશ્ન હલ થાય. જોતા રહો kanamexpress news. Subscribe કરવાનું, લાઈક કરવાનું ભૂલશો નહીં.